તો સુરતમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. સુરતના પીપલોદ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની. BMW ચાલકે પાંચ વાહનોને ટક્કર મારી છે. અકસ્માતની આ ઘટના વિડીયોમાં કેદ થઈ છે. ગાડી ચાલક અકસ્માત સર્જી ફરાર થયો હતો. અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી પહોંચી. પોલીસે કાર કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. બીએમડબલ્યુના ચાલકે અન્ય વાહનોને પણ ટક્કર મારી હતી. ઘટના બાદનો આ વિડીયો છે કે જ્યાં અનેક વાહનોને પણ નુકસાન પહોંચ્યું છે. બીએમડબલ્યુનો ચાલક અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો. હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે.
શહેરના પીપલોદ વિસ્તારમાં ગંભીર અકસ્માતની ઘટના બની છે. BMW કાર ચાલકે એક સાથે અનેક વાહનોને અડફેટે લીધા છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું કે આજે પીપલોદ રોડ છે ઉમરા તરફ જવાનો, ત્યાંથી જે કાર ચાલક જે છે બેફામ રીતે આવી રહ્યો હતો અને આ રીતના સૌથી પહેલાં પાર્ક કરેલ એક ફોર વ્હીલર કારને જે છે અડફેટે લીધી હતી. જોઈ શકાય છે કે બેફામ રીતે જે છે પેલો કાર ચાલક બન્યો હતો અને જે રીતના જાણવા મળી રહ્યું છે કે મોબાઈલ ફોન પર વાત કરવાની સાથે બેફામ રીતે જે છે કાર જે છે દોડાવી રહ્યો હતો અને તે દરમિયાન જ જે રીતના કાર જે છે અહીંયા આવી પહોંચી હતી અને એક બાદ એક આ બીજી અન્ય એક ફોર વ્હીલર છે તેને પણ જે છે અડફેટે લીધી હતી. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ એક ઓમની જે કાર છે કઈ રીતના જે છે ઊંધી વળી છે અને જે રીતના કાર ચાલક જે છે બેફામ બન્યો હોય ને ત્યારબાદ એક બાદ એક જોઈ શકાય છે કે એક્ટિવા મોપેડ જે છે અહીંયા એક બે ત્રણ ત્રણ મોપેડ આવેલી છે અને બીજી એક જે ટુ વ્હીલર બાઇક છે તે પણ જે છે તેને અડફેટે લીધી હતી અને જોઈ શકાય છે કે કાર ચાલક આ ઘટના પરથી નક્કી કરી શકાય છે કઈ રીતના બેફામ જે છે તે ચલાવી રહ્યો હતો. હાલ જે રીતના ઘટના બની હતી, સદનસીબે કોઈ જાનહાનિ તો જે છે અહીં બની નથી, પરંતુ જોઈ શકાય છે કે કાર ચાલક કઈ રીતના બેફામ જે છે પોતે જે છે કાર દોડાવતો હશે ને આ રીતના ઘટનાને અંજામ આપ્યો છે. ઓમની કાર જે છે ઊંધી વળી ગઈ છે અને જાણવા મળી રહ્યું છે કે જે રીતના કાર ચાલક ઘટના બનવાની સાથે કારમાંથી ઉતરી ગયો હતો અને ત્યાંથી જે છે એ ફરાર થઈ ગયો હતો. હાલ સમગ્ર ઘટનાને લઈને જે છે ઉમરા પોલીસ જે છે તે પણ જે છે અહીંયા આવી પહોંચી હતી અને જે કાર જે છે BMW તેને ડિટેન કરીને કાર્યવાહી હાથ ધરી છે. અહીંના સ્થાનિક છે. મેડમ, કઈ રીતના આખી ઘટના, કઈ રીતના ઘટના તમે જોઈ હતી?
તો હમણાં આવ્યા પૂછે જ બધા જો
હા, કઈ રીતના તમને જાણ થઈ આ રીતના ઘટના બની?
અવાજ આવ્યો ઠોકાય એટલે બસ.
હા, તમે ક્યાં હતા અને કઈ રીતે?
હું અહીંયા બેઠેલો હતો બાજુમાં, બાજુમાં એટલે આ બાજુના ઘરમાં અવાજ આવ્યો.
હા, કઈ કાર હતી, કઈ રીતે આવી, કેટલા વાહનો અડફેટ?
BMW કાર હતી, ચાલો એણે બે ગાડી અને ચાર બાઇકને અડફટમાં લીધા.
બે ફોર વ્હીલરો.
બે ના બે હે
કઈ રીતના ભય, લોકો કઈ રીતે ભયભીત થઈ ગયા હતા? અવાજ આવ્યો હશે,
અવાજ બહુ જોરથી આવ્યો, આખા ગામમાંથી બધા માણસો આવી ગયા.
શું લાગે છે કઈ કારણ
કારણ તો ખ્યાલ નથી આવતો, કારણ કે કાર ચાલકને કશું વાગ્યું
કે કાર કાર ચાલક કઈ ફોન પર વાત
બીજા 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 જોયું.
કાર મૂકીને કે ફરાર થઈ ગયો એવું કંઈ?
હા, કાર મૂકીને ક્યાં છે ખબર નથી હવે, એવું જાણવા મળ્યું બસ.
ફોન પર વાત કરતો તો એવું કંઈ જાણવા મળ્યું? બિલકુલથી જોઈ શકાય છે કે જે રીતના ઘટના બની છે કે હાલ તો જે રીતના કાર ચાલકે એક સાથે એટલા અનેક વાહનોને અડફેટે લીધા હતા, લોકો જે છે અહીં દોડીને આવી ગયા હતા. હાલ તો સમગ્ર ઘટનાને લઈને તો ઉમરા પોલીસે જે છે જે B M W car જે છે તેને ડિટેન કરી છે. કાર નંબરના આધારે જે ચાલક જે ઘટનાને અંજામ આપનાર છે તેના સુધી પહોંચવા માટે તજવીજ હાથ ધરી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
તો સમાચાર.